વાપીની આરતી ઇન્ડસ્ટ્રીઝનું ટેન્કરમાંથી એસિડ લીકેજ થતાં પસાર થતી બસમાં છ કર્મચારીઓ પર ઉડ્યું. વાપી જીઆઈડીસીમાં આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝમાંથી નાઇટ્રોજન સલ્ફાઇડ એસિડ ભરી ઝઘડિયા ખાતે આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝના યુનિટમાં કેમિકલ શિફ્ટ કરવા મુંબઈની ટ્રાન્સપોર્ટ કંપનીને કામગીરી સોંપવામાં આવી હતી, જેનો tanker number M H zero four K U three six three સિક્સનો ચાલક ટેન્કર લઈને વાપી જીઆઈડીસી ખાતે આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝમાં નાઇટ્રોજન સલ્ફાઇડ એસિડ ભરવા ટેન્કર લઈને પહોંચ્યો હતો, જ્યાં કંપનીના ટેકનિશિયનો દ્વારા ટેન્કર ચાલક પાસેથી ટેન્કર લઈને કંપનીની અંદર ટેન્કર લઈ જઈ ટેન્કરને ફિટ પેકિંગ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ ટેન્કર કંપનીના ગેટ ઉપર લાવીને ટેન્કર ચાલકને ટેન્કર સોંપવામાં આવ્યું હતું. જે ટેન્કર લઈને ટેન્કર ચાલક ઝઘડિયા તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન વાપીના સલવાવ પાસે ટેન્કરમાંથી નાઇટ્રોજન સલ્ફાઇડ એસિડ લીકેજ થઈને આજુબાજુમાં પસાર થતા વાહનો ઉપર ઉડવા લાગ્યું હતું. જે દરમિયાન ટેન્કર પાસેથી પસાર થતી એક ખાનગી કંપનીની બસમાં બેસેલા કામદારો ઉપર નાઇટ્રોજન સલ્ફાઇડ એસિડ ઉડ્યું હતું, જેને લઈ છ કામદારો દાઝ્યા હતા. ઘટના અંગે બૂમાબૂમ થતાં ટેન્કર ચાલકે તકેદારીના ભાગરૂપે ટેન્કર સુરક્ષિત રીતે નજીકમાં પાર્ક કર્યું હતું. ચેક કરતા ટેન્કર લીકેજ થતાં ટેન્કરમાં ભરેલું નાઇટ્રોજન સલ્ફાઇડ એસિડ ઉડવાથી બસમાં સવાર કામદારો દાઝ્યા હતા. રાહદારીઓને ભોગ બનનાર લોકોએ ટેન્કર રોકાવી હોબાળો મચાવ્યો હતો. ઈજાગ્રસ્તોને નજીકની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઘટનામાં આરતી ઇન્ડસ્ટ્રીઝના ટેકનિશિયનની બેદરકારીને લઈ ટેન્કરમાંથી કેમિકલ ઉડ્યું હોવાનું સામે આવ્યું છે.
आरती आरती झगड़े, हाँ, आरती वाले का महादेवी।
कहाँ पर है ऑफिस उसका?
बॉम्बे। अगर डेली चलता गाड़ी ये वो लोग का जहाँ हम भरते ना, वो खुद टाइट करते फुल उनके हाथ से। बाद में हमको चढ़ने देते नहीं ऊपर, नहीं चढ़ने वो खुद टाइट करते।
चढ़ने नहीं देता है।
हाँ, वो खुद टाइट, कंपनी का आदमी रहता है वो वो खुद टाइट करते हैं, वो खुद वो खुद भरते, हमको चढ़ने देते नहीं ऊपर, खुद करने देते नहीं हमको। तुम नीचे रहो, साइड में बैठो कहीं।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.